Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ગાઈઝ, આજે ઘરે કોઈ છે નહીં, મમ્મી પપ્પા બધા બહાર ગયા છે. અત્યારે તો કોઈ નથી, હમણાં નિશા આવી જશે. અને મેં મારું મૂક્યું છે ગરમ પાણી થવા, તો આપણે ચલો એ પી લઈએ. અને આજે વિચારું છું શું જમું શું જમું, આજે કંઈ સૂઝતું જ નથી મને શું જમવું એમ. હજુ વિચારું છું કે શું જમવું. હાય ગાઈઝ, તો હું લઈને આવી ગઈ છું ગરમ પાણી. અરે યાર, ક્યુબ નાખવાની ભૂલી ગઈ છે હું, કંટાળો આવે છે. મારી આળસમાં આળસમાં અડધી વસ્તુ રહી જ જાય છે. તો ખબર નહીં કેમ ખબર નહીં કેમ આજે મને બહુ જ આમ અંદરથી આમ ક્રેવિંગ થતી હોય ને, જો કે તમને લોકોને ખબર છે, આટલા ટાઈમથી તમે તો મને જોવો છો, હું બહુ જ ફૂડી છું અને મને ખાવાના શોખ કેટલા બધા છે. હું ચા નથી પીતી એ પણ તમને લોકોને ખબર છે. રોજ ઉઠો તો મને હેબિટ નથી ચા પીવાની, પણ અમુક દિવસો એવા હોય જ્યારે મને એમ થાય કે હું ચા અને પરાઠા, ચા અને આલુ પરાઠા, ચા અને થેપલા, અજવાઈન નમકના પરાઠા, આ બધું ખાઉં. તો આજે એમાંથી એક દિવસ છે. આજે મને નમક મિર્ચીના પરાઠા અને ચા ખાવા, નાસ્તો કરવાની ઈચ્છા થઈ છે. ગાઈઝ, તો ફાઇનલી મલ્ટીગ્રેનના પરાઠા બનાવવાનો ટ્રાય કરી રહી છું. મેં ક્યાંય જોયા નથી અત્યાર સુધી કે આવા કોઈ બનતા હોય. હું જાતે ટ્રાય કરું છું. જો, ઉમાં લીધો છે ગાઈઝ રાગીનો લોટ, આ છે જવાર, આ છે મકાઈનો લોટ. હવે એક મુઠ્ઠી એક મુઠ્ઠી હું નાખી રહી છું ઘઉંનો લોટ. એડ કરીશું મીઠું. ગાઈઝ, આટલો અજમો મસળીની અંદર નાખી દઈશ. ગાઈઝ, આ ડબ્બામાં ઘી પૂરું થઈ ગયું છે, તો લોટ આમાં નાખીને, મતલબ આ ડબ્બાનું બધું જ ઘી હું યુઝ કરી લઉં, પછી બીજો ડબ્બો ખોલીશું. તો ગાઈઝ, હવે હું આનો લોટ બાંધી દઉં. મમ્મી એકચ્યુઅલી મમ્મી જવાર અને રાગીનો લોટ મમ્મી બાંધતી હોય છે, એમાં ગરમ પાણી કરીને કંઈક એડ કરતી હોય છે, કંઈક મતલબ આપણે ખીચું બનાવીએ ને એ ટાઈપનું હોય છે, પણ હું સાદો બનાવવાનો ટ્રાય કરું છું. ચલો ગાઈઝ, લોટ તો બંધાઈ ગયો છે. કંઈક અજીબો ગરીબ બાજરીનો લોટ હોય ને એવો બંધાયો છે. અને ખબર નહીં રોટલી પરાઠા, એ બી લચ્છા પરાઠા તો નહીં જ બને, લચ્છા પરાઠા બનાવવાના હતા. અહીંયા હું મારી અને નિશાની ચા બનાવીશ. પાણી સહેજ પાણી લીધું છે, બધું ઉકળે એકદમ પછી દૂધ એડ કરીશ. પુદીનો, આદુ જશે ગાઈઝ એની અંદર, અને ગોળવાળી ચા બનાવવાની છું ગાઈઝ આજે હું. દૂધ છે અને એના પછી સાથે સાથે પરાઠા ચાલુ થઈ જશે મારા. તો મેં પરાઠો તો વણ્યો છે, એની ઉપર ઘી નાખ્યું છે, મરચું નાખ્યું છે અને અમારી પાસે લસણની ચટણી છે. એક પરાઠું હું આ વાળો બનાવીશ.
માણ માણ આવો કંઈક બની રહ્યો છે. આપણે બધું ઉકળી ગયું છે દૂધ. ગાઈસ, ચા બની રહી છે અને અહીંયા આપણો પરાઠાના ત્રણમાંથી કેટલા બધા પીસ થઈ ગયા છે. હેલો ગાઈસ, તો એક તૂટી ગયો હતો, એક બરાબર બન્યો છે. અને ગાઈસ, ચા બહુ જ બની ગઈ હતી, તો નિશા મેડમ પી લેશે. આ વાળી હું પીશ, આ વાળી નિશા પીશે. અને એક મેં આ વાળો પરાઠો બનાવ્યો છે, કેમ કે ખબર નહીં યાર, મને એવું હતું કે આ બી તૂટી જશે તો હું મારા મગજમાં પેલું ભરેલું છે પરાઠો પરાઠો પરાઠો, તો મેં કીધું એક તો હું ખાઈ જ લઉં. તો આ પરાઠું શેકાય એટલે હું કરીશ આજનું મારું લંચ બપોરના બે વાગે. ગાઈસ, હું તમને બતાવું, આ વાળી જે પ્રોપર બની હતી ને એ વાળી, આ લિટરલી બિસ્કિટ ભાખરી બની હોય ને એવી બની છે. ટેસ્ટી પણ છે. જો અવાજ આવ્યો, ટેસ્ટી છે અને બિસ્કિટ ભાખરી બની છે આ.
Two thousand years later.
Guys, તો હું ડિનરની તૈયારી કરી રહી છું અને હું બનાવી રહી છું આવાકાડો ટોસ્ટ. તો આજના ડિનરમાં મેં આ ખાધું હતું. તો ગાઈઝ, તો હું આવી છું વોક કરવા અને મારી સાથે છે હાય લાડો. ગાઈઝ, કોમેન્ટ કરજો કે કે ગઈકાલે લાડોએ જે સિંગિંગ કર્યું હતું એ કેવું કર્યું હતું. આપને कैसा गाना गाया था?
अच्छा।
खुद ही खुद ही अच्छा।
लोग सॉन्ग गा रहे थे।
हाँ, मैं तो घर जाके देखा। आज कुछ सॉन्ग गाना है आपको?
जेनिशा के, हाँ, जेनिशा के बाद।
जेनिशा कहता, मेरे सामने शर्म आ रही है ना। <laughs> ગાઈઝ, લાડો કહે છે કે ઝેનિશા આવે એટલે ફરીથી બ્લોગ બનાવજો. અત્યારે ફરીથી એક થોડું બનાવી દો, એટલે એના માટે તેનું બ્લોગ શૂટ કરી રહી છું. અને હમ લોગ ક્યા કર રહે हैं અભી? ઇધર દેખ, હમ લોગ ક્યા કર રહે हैं અભી?
अभी हम लोग वॉकिंग।
વોકિંગ કરે. આપ ભી કરોગે મેરે સાથ? ઠીક હે, ચલો. બબુ બહાર ગઈ છે ગાઈઝ આજે.
जब तक जेनिशा नहीं आएगी जब तक ब्लॉग।
ठीक है, तब वॉक करते हैं, फिर वो आएगी, फिर खेलना आप लोग, ठीक है? ચલો ગાઈઝ, અમે લોકો વોક કરી લઈએ. એને કીધું બ્લોગ બનાવો, એટલે એની ફરમાઈશ પર હું બ્લોગ બનાવી રહી છું. હું તો ક્યારની વોક કરું છું અહીંયા.
A few moments later.
Guys, બસ હવે તાકાત નથી. હાય ગાઈઝ, તો ફાઇનલી આજે મેં દસ હજાર સ્ટેપ કમ્પ્લીટ કર્યા છે. દસ હજાર સ્ટેપ હું ચાલી છું છઠ્ઠા દિવસે પણ. કાલથી રોજ ચાલીશ. અને બબુ અને લાડો બંને રમી રહ્યા છે. એ લોકોને ફોન જોઈએ છે, એ લોકોને ફરીથી બ્લોગ શૂટ કરવો છે. તો લાડો ક્યારની મને માંગી રહી છે કે દીદી ફોન દો, ફોન દો, ફોન દો. લાડો, ક્યાં કરના હે બેટા ફોન કા આપકો? સોંગ સોંગ ગાવા છે ભાઈ. હાય બબુ, બહુ મજા આવી બેટા આજે ગઈ હતી ત્યાં? હમ શું બનાવ્યું ત્યાં? લાડો બેટા, દાદી બોલાવે, એ દાદી બોલાવે.
हाँ,
चल लाडो, बाय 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 बोलते, हम भी जा रहे हैं, बाय बाय।
हम लोग ब्लॉग बना रहे।
नहीं, अभी मुझे भी जाना है। चलो बेटा लाडो, कल मिलते हैं, ठीक है?
अरे थोड़ी।
गाइस अभी ये बड़ा सा दिया मैंने उठाया। गाइस देखो, मेरा एक फेल हो गया, दूसरा फेल हो गया, तीसरा मैंने फोर्थ।
ઠીક હે.
मेरा दोनों के दोनों पास।
ઠીક હે.
ये देखो।
બહુ બેટા, ત્યાં મૂક, ત્યાં મૂક, ચેર ગંદી થાય, ચેર ગંદી થાય, મૂકી દે.
अभी मैंने
બેટા ચલો ને, માસીને જવું છે ઉપર હવે.
इधर रखा, अभी दूसरा।
થાકી ગઈ છે માસી. હાય ગાઈસ, તો સાંજે હું બહાર ગઈ હતી. બહાર જઈને આવી એના પછી મેં કંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો અને સાંજે ગઈ એના પછી મેં કંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો. એના પછી હું ડાયરેક્ટ ઘરે આવી અને ચાલવા આવી ગઈ ચેન્જ વેન્જ કરીને.
गाइस मेरा पहला वाला फेल हो गया है। मेरा ये।
ગાઈસ, ઘરે આવીને ચેન્જ વેન્જ કરીને પછી હું નીચે આવી. બહાર ગઈ હતી એનો કંઈ મેં વ્લોગ શૂટ કર્યો જ નથી. નીચે આવી નીચે આવી અને વોક કરવા આવી અને દસ હજાર સ્ટેપ થઈ ગયા છે. હવે ઉપર જઉં છું. એની સાથે જ આપણે ગાઈઝ અત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં અને મને મોટિવેટ કરતા રહેજો, સારી સારી કોમેન્ટ્સ કરતા રહેજો. Thank you, bye.
Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. तो अभी लाडो सॉन्ग गाएगी, लाडो स्टार्ट। बंदर जैसा चेहरा है, बंदर दिखता वो भी है। ये गाना अपने दोस्त को भेजो। बस तो मैंने ऐसे ही बोला था। हाँ, बंदर जैसा चेहरा है, वो भी बहुत शैतानी करता है, वो मेरे से किट्टा हो जाता है, फिर कल या फिर शाम को दोस्ती बन जाता है। फिर फिर हम लोग खेलते हैं, कूदते हैं, नाचते हैं, गाते हैं, फिर हम लोग किट्टा हो जाता है। छोटी छोटी बातों पे किट्टा बिट्टा बिट्टा बिट्टा। अब जैनिशा की बारी है। अभी ये जैनिशा बहुत अच्छा करेगी, मुझे लगता है कि जैनिशा, मैं प्राउड ऑफ करती हूँ कि जैनिशा बहुत अच्छा करती है, आर्ट बहुत अच्छा करती है जैनिशा, डांस भी बहुत अच्छा करती है। तो hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs.
vlog एक सेकंड ना,
तो अभी hi guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs.
Chhaya Thakor Vlog
तो लाडो अभी कोई सॉन्ग्स गाएगी।
और जनिशा भी। पहले मैंने कहा
तो hi guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs.
तो
तो अभी मैं सॉन्ग गाऊंगी। तू मानो मेरी जान, मैं तुझे जाने ना दूंगा, मैं तुझको अपनी बाहों में छुपा के रखूंगा, तू मानो मेरी जान, तू साया बन के साथ मेरे रहना चौबीस घंटे, रहना चौबीस घंटे। ना ना ना, मैं आँखों से चुराऊं, मैं तेरे चौबीस घंटे, तेरे चौबीस घंटे। ना ना ना,
तेरे दिल से ना कभी कहनू ना, सारे राज अपने मैं तुझको दे दूंगा। मेरी जान तूने मुझको पागल है किया, मेरा लगता दिया तेरे बगैर, तू मानो मेरी जान। तू साया बन के साथ मेरे रहना चौबीस घंटे है, रहना चौबीस घंटे। ना ना ना, मैं आंखों से चुरा
बेचारे को लग गई। मेरा बेस्ट फ्रेंड, मेरा बेस्ट फ्रेंड, उसका नाम है निकल जा यहाँ से। मम्मी चिपकली। अब जाती हूँ। મોરની બાગામાં બોલે આધી રાતમાં, મોરની બાગામાં બોલે આધી રાતમાં, વે ખણ ખણ ચૂડિયા, વે ખણ ખણ ચૂડિયા, જા જલે મોહરાતી, મોરની બાગા આધી. फिर से करती हूँ, बाय।
ગાઈસ, તો હું બનાવી રહી છું સિનેમન ટી અને સવાર માટે મેથી અને જીરું પલાળી દીધું છે. મળીએ આવતીકાલે, બાય.